અમદાવાદની ક્રાઈમ બ્રાન્ચે અંકલેશ્વર જીઆઈડીસીમાં એક વર્ષ પહેલાથી ગુમ થયેલી સગીરાને શોધી કાઢવા માટે અનેક વેશ ધારણ કર્યા અને આખરે સાયબર ક્રાઇમને સફળતા પણ મળી ગઈ. અંકલેશ્વરમાંથી સગીરા અને નરાધમને ઝડપી પાડી પોલીસે ભેદ ઉકેલી નાખ્યો છે. અમદાવાદના કૃષ્ણનગરમાંથી 26 જૂન 2023ના રોજ 10 વર્ષની સગીરા રહસ્યમય રીતે ગુમ થઈ ગઈ હતી. જોકે તે સમયે તેમના ઘરની સામેની બાર્બર શોપમાં નોકરી કરતો અંકુર શર્મા, 21 વર્ષ નામનો યુવક પણ ગુમ હતો. આ અંગે સગીરાના માતા પિતાએ કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં અંકુર શર્મા તેમની દીકરીને પ્રેમજાળમાં ફસાવીને લગ્નની લાલચે ભગાડી ગયો હોવાની શંકાઓ વ્યક્ત કરાઈ હતી. કૃષ્ણનગરમાં ઘર આંગણે રમી રહેલી 10 વર્ષની કિશોરી રહસ્યમય રીતે ગુમ થઈ ગઈ હતી. જોકે કિશોરી ઘર સામે આવેલી બાર્બર શોપની નોકરી કરતા યુવક સાથે ભાગી ગઈ હોવાની શંકા માતા પિતાએ વ્યક્ત કરી હતી અને લગભગ એક વર્ષથી સગીરાને શોધવા માટે પોલીસ તનતોડ મહેનત કરી રહી હતી. જો કે કિશોરી કે અંકુરની કોઈ ભાળ નહીં મળતા આ કેસની તપાસ એન્ટી હ્યુમન ટ્રાફિક યુનિટને સોંપવામાં આવી હતી, પરંતુ તે પણ કિશોરીને શોધી નહીં શકતા હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ કરવામાં આવી હતી, જેના આધારે તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી. જેથી પોલીસે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્રમાં તપાસ શરૂ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચ પોલીસને એવી માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીની એક આઈસ ફેક્ટરીમાં એક છોકરો નોકરી કરે છે, તે એક છોકરી સાથે રહે છે. આ માહિતીના આધારે પોલીસે ગુપ્ત રાહે તપાસ કરી હતી, જેમાં અંકુર મળી આવ્યો હતો. જેથી તેના ઉપર એક અઠવાડિયા સુધી વોચ ગોઠવવામાં આવી હતી અને તેની પકડી પાડવાની તપાસ શરૂ કરવામાં હતી. જ્યારે તેની પૂછપરછ કરતા કિશોરી તેના ઘરે જ હોવાનું જણાતા પોલીસે તેને લઈને ઘર પહોંચી હતી. ત્યાંથી કિશોરી પણ મળી આવતા પોલીસ બંનેને લઈ અમદાવાદ પહોંચી ગઈ હતી. અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચે અઠવાડિયું અંકલેશ્વર જીઆઈડીસીમાં ધામા નાખી નગરપાલિકાના દવા છાંટવાના અધિકારી કર્મચારી બનવા સાથે અનેક વેશ ધારણ કરી દવા છાંટવાના બહાને તેમજ બરફ ખરીદવાના બહાને પોલીસ ફેક્ટરીમાં જતી હતી અને ત્યાં અંકુર મહેન્દ્ર શર્મા, 21 વર્ષીય યુવક, અંકલેશ્વર જીઆઈડીસીની અમરદીપ આઈસ ઇન્ડસ્ટ્રીઝ નામની આઈસ ફેક્ટરીમાંથી નોકરી કરતો હોવાનો વિસ્ફોટ થયો હતો. પોલીસની ટીમ પહેલી વખત મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમના સ્વાંગમાં દવા છાંટવાના બહાને ફેક્ટરીમાં ગઈ હતી. મલેરિયા, ટાઇફોઇડની બીમારીના સર્વેના બહાને પણ ગઈ હતી અને અંકુરને ઉઠાવી તેની પૂછપરછ કરવામાં આવી હતી. અંકુર કિશોરીને ઘરમાં પૂરીને નોકરીએ જતો હતો. તમામ તપાસમાં સગીરાના માથે સિંદૂર અને મંગળસૂત્ર પણ લગાવતી હતી. ફેક્ટરીના સંચાલકો પણ જ્યારે પૂછતા ત્યારે અંકુર શર્મા કહેતો કે આ મારી બહેન છે. સગીર વયની પ્રેમિકાને બહેન બનાવી ખોલીમાં સંતાઈને રાખતો હોવાનો વિસ્ફોટ થઈ ગયો હતો.
અમને એમ કહેતા હતા કે અમારા પપ્પા મમ્મી એક્સપાયર થઈ ગયા છે.
અમને કોઈ સહારો નથી. એ પેલા વાણંદની દુકાને કામ કરતા હતા.
હા, બંને?
હા, ના, છોકરો.
છોકરો, છોકરો.
છોકરો વાણંદ દુકાને કામ કરતો, પછી અહીંયા કામ છોટું આવ્યો. આપણે રાખ્યો.
એ મૂળ ક્યાંનો હતો? અમદાવાદનો?
ખેડા બાજુનો. છોકરી યારે આપણે કંઈ લેવા દેવા નથી, છોકરાનું આધાર કાર્ડ આપણા પાસે હતું. એટલે આપણે છોકરાના આધાર કાર્ડ ઉપર રાખ્યો હતો અને છોકરો એમ કહેતો હતો કે અમે ભાઈ બેન છે. તો પછી
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ભરૂચ જિલ્લો ઔદ્યોગિક હબ માનવામાં આવે છે. અનેક રાજ્યોમાંથી રોજગારી અર્થે આવતા હોય છે, પરંતુ તેમની ઓળખ કે અન્ય પુરાવા પણ ઘણી વખત ફેક્ટરી સંચાલકો લેતા નથી, જેના કારણે આવા અન્ય રાજ્યમાંથી કે અન્ય જિલ્લામાંથી ગુનો કરીને આવેલા પરપ્રાંતિયો પણ ફેક્ટરીમાં નોકરીના બહાને આશરો મેળવી રહેણાંક કરતા હોય છે. સગીરાને ભગાડી અને ખોલીમાં સંતાઈ રાખતો હોય તો ફેક્ટરી સંચાલકો સામે પણ ગંભીર પ્રકારનો ગુનો બને છે. જો તેને રાખ્યો હોય તો તેના તમામ પુરાવા અને તેનો ગુનાહિત ઇતિહાસ કેમ ન તપાસ્યો, તેવા અનેક સવાલો ઊભા થઈ ગયા છે. હાલ તો અંકલેશ્વર પોલીસ પણ આ સમગ્ર પ્રકરણમાં સ્થાનિક લેવલે શું કાર્યવાહી કરે છે તે પ્રશ્ન પણ ચર્ચાનો કેન્દ્ર બની ગયો છે. અંકલેશ્વર જીઆઈડીસીની એક ફેક્ટરી છે, જે બરફની ફેક્ટરી હોય, ત્યાંથી ઝડપાયા હોવાની માહિતી સામે આવી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. સગીરા જે છે તે જે યુવક એને ભગાડી લાવ્યો તેને બેન બનાવીને અહીંયા રહેતો હતો. જે યુવતી છે, જે સગીરા છે, તે પોતે મંગળસૂત્ર પહેરતી હતી, સિંદૂર લગાવતી હતી, પરંતુ જે આરોપી છે તેની બહેન છે તેવી ઓળખ આપી હતી. જે ફેક્ટરી છે તે બરફની ફેક્ટરી છે, તમે જોઈ રહ્યા છો અમરદીપ આઈસ ઇન્ડસ્ટ્રી. એટલે આની અંદર એ મજૂરી કામ કરતા હતા. જે યુવક છે તે 23 વર્ષનો છે અને 23 વર્ષનો યુવક અહીંયા નોકરી કરતો હતો અને છેલ્લા 5 મહિનાથી જે બરફની ફેક્ટરી છે તેની બાજુમાં જે કોલોની એટલે કે જે ખોલી હોય છે તેને તેમાં રાખવામાં આવતા હતા. આ જે છે કોલોની છે, હું તમને બતાવીશ. ભરૂચ જિલ્લામાં તમે જુઓ, ખાસ કરીને વાત કરીએ તો પ્રેમ કેટલો આંધળો છે. જે સગીરાને ભગાડી લાવ્યો છે યુવકે પોતાની બહેન તરીકે ઓળખ આપી અને આ જે ખોલી છે તેની અંદર રાખવામાં આવતા હતા. સવાલ એ છે કે ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે તેમણે અહીંયા ધામા નાખ્યા હતા. અંકલેશ્વરમાં સતત 3થી 4 દિવસ દવા છંટકાવવાળા અધિકારી બનીને અહીંયા ધામા નાખ્યા હતા અને દવા છાંટવાના બહાને તપાસ અર્થે આવ્યા હતા અને ભાંડો ફૂટ્યો હતો કે જે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ જેની શોધ કરી રહી છે, જે સગીરાની શોધ કરી રહી છે, જે યુવકની શોધ કરી રહ્યા છે, તે આ ખોલીમાં સંતાયેલા છે અને અંતે અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ઝડપી પાડ્યો છે. સગીરાને પણ, જે ભોગ બનેલી છે તેને પણ ઝડપી પાડવામાં આવી છે અને પોલીસે સાયબર ક્રાઇમે હાલ કાર્યવાહી કરી છે. જેને લઈને ખાસ વાત કરીએ તો જે ખોલી છે તેને હાલ બંધ કરવામાં આવી છે. પોલીસે તમામ પુરાવા કબજે કર્યા છે અને જે ઘટના સ્થળના જે સીસીટીવી છે તે પણ ડિલીટ કર્યા હોવાની માહિતી મળી રહી છે. સંપૂર્ણ પ્રકરણમાં ખાસ વાત કરીએ તો અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં જેટલી પણ ફેક્ટરી હોય, જેટલી કંપની હોય, તેમાં ખોટી ઓળખ આપીને જો નોકરો એટલે કે નોકરી કરતા હોય તે કામદારો ઉપર પોલીસે ખરેખર તવાઈ બોલાવવાની જરૂર છે. પરંતુ અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચે એક મોટો વિસ્ફોટ કરી એક સગીરાને ઝડપી પાડી છે અને જે યુવક ભગાડી લાવ્યો છે તેને પણ ઝડપી પાડવામાં આવ્યો છે અને બહેન તરીકે રાખતો હોવાનો ભાંડો ફૂટી ગયો છે.